લાલ કી જય.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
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 તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
યજ્ઞ ઉતારા જઈ તરણેતર કરશું જો.
ઓ આજ્ઞા ઉતારા જય તરણેતર કરશું જો.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
યજ્ઞ દાતણિયા જઈ તરણેતર કરશું જો.
ઓ યાદના દાદડિયા જય તરણેતર કરશું જો.
યજ્ઞ દાતણિયા જઈ તરણેતર કરશું જો.
ઓ યાદના દાતણિયા જય તરણેતર કરશું જો.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
યજ્ઞ દાતણિયા નાના વણિયા જઈ તરણેતર કરશું જો.
ઓ યાદના નાવણિયા જય તરણેતર કરશું જો.
યજ્ઞ વણિયા જઈ તરણેતર કરશું જો.
ઓ યાદના નાવણિયા જય તરણેતર કરશું જો.
તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગતી.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ઓયાના ભોજનિયા જઈ તરણેતર કરશું જો.
ઓયના ભોજનિયા જઈ તરણેતર કરશું જો.
ઓયાના ભોજનિયા જઈ તરણેતર કરશું જો.
ઓયના ભોજનિયા જઈ તરણેતર કરશું જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ચાલો સૈયારું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયારું તરણેતરના મેળે જો.
ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ઓયાના મુખવાસિયા જઈ તરણેતર કરશું જો.
ઓયના મુખવાસા જઈ તરણેતર કરશું જો.
ના મુખવાસિયા જઈ તરણેતર કરશું જો.
ઓયના મુખવાસા જઈ તરણેતર કરશું જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ચાલો સૈયારું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
ચાલો સૈયારું તરણેતરનો મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ઓયાના પોટણિયા થઈ તરણેતર કરશું જો.
ઓયના પોટણિયા જઈ તરણેતર કરશું જો.
ઓયાના પોટણિયા થઈ તરણેતર કરશું જો.
ઓયના પોટણિયા જઈ તરણેતર કરશું જો.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ચાલો સૈયારું તરણેતરના મેળે જો.
ઓ ચાલો સૈયરું તરણેતરના મેળે જો.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
હરી તરણેતરનો મેળો જોવાની.
જોવાની જુગત્યું. તરણેતરનો મેળો જોવાની જુગત્યું.
ભોળા.
નાથની જય, કૃષ્ણ કનૈયા જય.